નીતિનભાઈ, આપણે ખાસ કરીને વોર્ડ નંબર 13માં જે ડીઆઈ પાઇપલાઇન નાખવાની કામગીરી અત્યારે ચાલુ રહી છે, તો એમાં અંદાજિત કેટલો ખર્ચ છે અને ડીઆઈ પાઇપ નાખ્યા પછી પાણીમાં જે ડોળું પાણી આવે છે એ બધા પ્રશ્નો હલ થઈ જશે અને પ્રજાને એનાથી શું ફાયદો થશે?
નમસ્કાર, Hello Saurashtra News વતી હું આપ લોકોને જણાવું છું, અમારા વોર્ડ નંબર 13ની અંદર બહુ ગંદા પાણીની ફરિયાદ હતી પહેલાં વર્ષો થયા, કેમ કે વર્ષો જૂની લાઈન હતી, 1989માં નાખેલી હતી. એ લાઈન હાવ સડી ગઈ હતી અને બધે ગટરના પાણીની ફરિયાદો હતી. એટલે અમે આખો આખો ડીઆઈ પ્લાન લઈ આવ્યા, આખો યોજના અમૃતમ, એમાંથી અમે ડીઆઈ લાઈન નાખી. ટોટલ એનું એસ્ટિમેટ ગયું હતું 33 કરોડ રૂપિયાનું. એમાં પછી હડપ આવ્યા એટલે 39 કરોડ રૂપિયાના ખર્ચે વોર્ડ નંબર 13ની અંદર ડીઆઈ લાઇનનો આખો નેટવર્ક ગોઠવું. એની અંદર મોટા મોટો પબ્લિકને લોકોને ફાયદો એ છે કે જે ગંદા પાણીની કાયમી ફરિયાદ આવતી અને ઓછા પાણીની ફરિયાદ આવતી. ઓછું પાણી એટલે કહેતા કેમ કે ગંદુ પાણી આવતું એટલે એ 5-6 ડોલું જવા દે, એટલે 100-150 લીટર પાણી કાયમ બગડતું. એને હિસાબે લોકોને હવે શુદ્ધ શુદ્ધ પાણી મળશે, હાવ કોઈ દી ફરિયાદ નહીં રહે ગંદા પાણીની અને ઓછા પાણીની. બે ફાયદા છે લોકોને.
કે ડીઆઈ પાઇપ નાખ્યા પછી જે રોડનું ખોદાણ કામ થયું છે, તો એ ખોદાણ કામમાં કેટલું ડામર કામ એના પછી તમે કરેલું છે, એમાં કેટલો વિસ્તાર આવરી લીધેલો છે તમારા વોર્ડ નંબર 13નો?
વોર્ડ નંબર 13ની અંદર ડીઆઈ લાઈન નાખી સોસાયટીના તમને નામ આપું: રામનગર, સાસોઈ સોસાયટી, વેદવાડી, અંબાજી કડવા, જેડી પાઠક, ટપુ ભવન, માલવિયાનગર, શિવનગર, ગુણાતીત નગર, જૂની પપૈયાવાડી, નોબલ શેરી, માલવિયાનગર, પંચશીલ, પછી ન્યૂ પપૈયાવાડી, હરિદ્વાર, ગીતાનગર, સમ્રાટ, આ વગેરે વિસ્તારની અંદર એક પણ વિસ્તાર એવો મારા વોર્ડની અંદર આ બાજુનો ભાગ છે એમાં છે નહીં. એમાં ટોટલે ટોટલી ડીઆઈ લાઈન નાખાઈ ગઈ, એનું મેટલિંગ થઈ ગયું અને એના ડામરના કામ અત્યારે 80 ટકાએ પહોંચી ગયા છે. કેમ કે ડામરનું કામ એવડું હતું, ડીઆઈ લાઇનનો ખર્ચો જે થયો ને એટલો ડામરનો એથી 80 ટકાએ થાય. 16 કરોડ રૂપિયા અમે ડામરના પાસ કરાવી લીધા છે, એમાં 80% કામ અત્યારે પૂરું થઈ ગયું છે.
જે આ ડીઆઈ પાઇપ આવતા જે પાણીની જૂની પાઇપલાઇનો અંદર નાખેલી છે એ વેસ્ટેજ જે જાય છે, તો એનો કોઈ વૈજ્ઞાનિક ઢબે કોઈ એનો તમે ઉપયોગ કરવાના છો કે પછી એમને એ રાખવાના છો?
એ પાઇપલાઇન એવી છે, જૂનવાણી પાઇપલાઇન છે સિમેન્ટની, એટલે એમાં કોઈ જાતનો વૈજ્ઞાનિક ઉપયોગ થાય નહીં, એ નીકળે નહીં લાઈન, કેમ કે માથે ત્રણ ત્રણ ચાર ચાર વાર ડામર થઈ ગયેલા છે અને એ લાઈનો હળી ગઈ. એને હિસાબે તો આપણે આખો આ નેટવર્ક નવું ઊભું કર્યું ડીઆઈ.
ઓકે, તો આ હતા આપણી સાથે કોર્પોરેટર શ્રી નીતિનભાઈ રામાણી. એમની આપણે આજે મુલાકાત લીધી છે અને ડીઆઈ પાઇપ વિશે અને એના પ્રોજેક્ટ વિશે આપણે જાણ્યું છે. ઓકે, હું ગિરિરાજ સિરાણા, Hello Saurashtra News, Rajkot.